એક તો આ ખરા તડકા આયા છે ચાલ લેવા, એવો કંટાળો આવે છે ને ઘરના. એક તો મોકલી દે લે પછી ચાલ લે જા, બાઈક લઈ આલી હતી. આ નવું બહુ ફોન લાયા છીએ તે સારું હ. અને આ ફોન લાયા છે લે, કનો ફોન આવ્યો? હલો, હા હા તે તો ફોન તો નવો લાયા છીએ ને. એટલે એમાં પેડા ખવડાવવાના? એ ના હોય પેડા બેડા, કંજૂસ કંજૂસ કીએ ને તારથી વધારે અમે ખવડાવેલું. ના ના પૈસા તારથી વધારથી ભાડ્યા નહીં ને એટલા તો હું વાપરું. ફોન મેલ, આ કીધું મેલ. ના ના કંજૂસ કહેવાય એ મન જો કે એ કદી પૈસા નહીં બાળે એટલે તમે વાપર્યા હું. ના ના અને હવે કરું આ ખેતરમાં ઘઉં આવી દઉં અમાય આમ પેલામાં કપાયેલા ને તે હોઠીઓ ગોદી નાખ્યું બરોબર. તે એમાંય ના ઘઉં આવી દઈએ અને આમ પૈસા પૈસા કરી દેવાના હું અને આમ થાર બાર લાવી દઈએ. મને મને જા દે માતાજી દર્શન કરતા આવું, પછી ખેતર ના ચાલ લેવાનું કરીએ. જા દે જલ્દી. લે આ યુટ્યુબ ચેનલો આમ મહાકાલીવાળા તે કોણ લખ્યો? આ છે ગેમિંગ છે ત્યાં ફ્રી ફાયર કઈ ને એકડી આખો દાડો રામ રામ એવાના જ વિડીયો આવ્યો. મારા હે ને ના હોય તો ભાઈબંધો તે અમે ચેનલ પ્લે કરીને કોઈક પૈસા પૈસા કમાઈએ, ત્યાં મજૂર હોય તો કરવા ના પણ મને ના ને તો ચેનલ બનાવીને ના તો બધા વિડીયો ઉતારવા નાહી જઈએ. મને જા દે પહાડે એટલે આટલો જ ના તો મને મંદિરે દર્શન કરવા દે, અમે નવરા હોય તે આટલા બેસી જતા છે બોકડા. મને જા દે જલ્દી. એ આ માતાજી મારી સારું કરજો માં, ના ચેનલ બનાવીએ તે માં પ્રગતિ કરાવજો, તમારા આશીર્વાદથી ઉપડી જઈએ તો સારું તો. આ માતાજી એ મારું સારું કર્યું માં, એ માં આ વિડીયો પ્રગતિ કરાવજો એવી પ્રાર્થના કરું.
હાશ હાશ, ખેતરમાં જતો તે થાક લાગ્યો તો ખેતરનું આમ કામ પૂરું થઈ ગયું. પેલા બોખરે બેહું આમાં પાણી પીધું, ખેતરનું કામ પૂરું થઈ ગયું, આમ બેહવા દે, થાક લાગે. લે આ પેલા યુવરાજભાઈ આયેલા નહીં લાગતા? આ યુવરાજભાઈ અમાવા
હા આયો બરાબર.
ફોન બોન લાયા હું ને અમે તો હમણાં હમણાં ગયા હું. તમે તો કેટલા વર્ષે દેખવાણે?
કેટલા વર્ષે? કઈ વર્ષે?
તાણ હું
આ બે દાડા થઈ મત કઈ વર્ષે તો તાણી.
હું બે દાડા કેટલા દાડે દેખવાણે?
આ ભાઈ કોકનો ફોન આવ્યો.
આમ
હેલો, કોઈ કોમ હતું? હેલો, હા આવું આવું હો, હા અડધો કલાકમાં આવું. હા હા મૂકું. હા હમણાં આવું હેડો.
યુવરાજભાઈ, આ આઈફોન બતાવજો.
હા બોલો.
ઓવા આઈફોન, તમે તો પ્રગતિ કરી ને.
અલે અલે યાર ખબર પડે આ આઈફોન? અલે આ તો યાર પ્લે ચો કે સેમસંગ ગેલેક્સી કયો હો.
અલે આ તો અમે ભણે ના ને એટલે એવું થાય.
એ ભણ્યા હોય તો આ જો ખાલી પ્રગતિ કરીને લાયા છીએ ને.
સાચી વાત તમે કરી હો પ્રગતિ.
તમે કરો, તમને કોણ ના પાડે હે તે?
અમે તો ખાલી આ ખેતી કર્યા મરી જવું.
તમે એ જ કરવાના છીએ. અમે જો આ લાયા ફોન લાયા છીએ તાણી.
લાયા લાયા શાંતિ હવે.
હા શાંતિ. જો જો પેલો પેલો ભાઈબંધ આપણો
કોણ એ ઘેર હશે હાલ તો.
ઘેર છે.
ઓવા
એટલે હું તો વિચાર કે આપણે ચેનલ બનાવી વિડીયો વિડીયો બનાવીએ.
તે મેં હમણાં આપણને કીધું તો તે આવશે. અને ચેનલ યાર, પેલી ચેનલ આવે બત્તીમાં હેડી.
અલ્યા એ નહીં યાર, તમે તો આમ આ રહેશો એટલે જ તમે ગરીબ જ રહ્યા. આ તો જો ખાલી મેં ફોન લઈને ખબર પડી ને બધી ચેનલ આપણે વિડીયો બનાવીએ ને તે આપણે વાયરલ થઈ ગયા ને તો આપણે પૈસા મળો.
હા, ઉડતા એટલે
એટલે એવા નહીં વાયરલ, એટલે વાયરલ આપણે આમ ફોનમાં આવી ગયા બધાના.
તાણ
જો એ આ જો તો બતાવો.
એટલે આપણે ફોનમાં ભેજી તાણ.
અલ્યા નહીં એમ નહીં, તમે યાર તમે આવાજ રહ્યો. જો જો આ તમે વિડીયો બતાવું. આ જો
ઓલે આવા વિડિયો આપણે બનાવવાના.
તારું
આ તો પહેલા મને આવું બનાવવાનો વિચાર હતો, પણ મન તો નતું ફાવતું. મન તો આમાં મજા આવશે.
એ એ તો માંગા જ ને બે ત્રણ દાવા તો તમે બે ના બે ત્રણ નહીં છ મહિનામાં શીખવાડી દો તમે બધું.
શીખવા દ્યો તે.
હા અને પેલો નહીં મળતો તમને દેવરાજ મળે રે
ઓવર આવતો જશે હેતરમાં હમણાં, ઓયથી જ નીકળશે હવે થઈને.
એવું હોય ને તો આટલા ને.
ઓવર
હા તો એ હવે તાર પાછું બેસી રહેવું પડશે. એની પાસે ફોન નહીં
ઓવર એમ પાસે ખબર નહીં, હમણાં કોક નવો લાવેલો હતો.
નવો લાવેલો નંબર ખબર છે કે?
ઓવા ના, નંબર ખબર નહીં.
એટલે પેલો દેવરાજ આવતો લાગે.
ઓવા એ આવો જો, ઓય થઈને જ નીકળશે એમ.
હા હવે મહિનામાં વાયરલ થઈ જઈએ આમ પૈસા કમાતા થઈ જઈએ.
હા
હા તો ઓય
લે આવું લે. આ દેવરાજભાઈ
ઉઆ
ઓય ઓય આ જો કે આ ક્યાં નેકળી જોયું ના ના હે તે
ઉ હા આવો
દેખાય ખાલી નવો લાવ્યો બે દાડા છે.
હતું કયો શું કામ હતું?
હા એટલે આ હું કહેતો આ શું કહેવાય તે આપણો ચેનલ ચાલુ કરવાની હે.
હા, ચેનલ એટલે હની ચેનલ?
અલે નહીં પ્લે
અને
આ ફોનમાં આવે ને પેલા વાયરલ છે ખબર હે?
ઓવો ઓવો મોય આવા જો આ આઈડી કયો ને તમે.
હા હા એ રીકવ જો હવે પાન રે કોક શીખો જો. ના ના એ તમે તો આ ના રહ્યો. એટલે આ ચેનલ કે કઈ પેલો વાર કાપવાની ચેનલ આવે એની ચેનલ
અલે આ આ તો ગોડા ભણ્યા કે નહીં?
ના યાર, તમે ભણ્યા, તમે ખમતી પાસતી નહીં યાર યુવરાજભાઈ.
બોલ. એમાં તો હું લ્યો એ તો ખમતી પાર્ટી. હું કે આપણે એવી ચેનલ બનાવીએ અને આ મહિનામાં વાયરલ થઈ ગઈ, પૈસા કમાતા થઈ જવું.
આ બતાવજો તમારો ફોન.
આ જો જો આપણે એવા નહીં યાર, કોઈકના જ્યાં નહીં કે ના જોવા દઈએ. જો મેં તાર દુકાનમાં ચોઈ લાયા હોય, તમારે લાવવું હોય ને તો મૂકો ને એવી ચેનલમાં મહેનત કરો, આવી જ
ચોથી લાયા આ ફોન? માં લાવવો આવો, માં લાવવો આવો. હમ સારું. આપણે ત્રણ જણા જ કે હજી કોઈને લેવાનું છે?
કોઈ આવો તો લઈ લઈએ.
આ પેલા લે તમારો ફોન માર તો જવું. માં અપ્પા ફોન કીધું તો તમારી વાતોમાં વાતમાં ભૂલી જો. માં અપ્પા બોલશી.
અલે પણ નહીં, અલે તમે આ ચેનલમાં પ્લે કરશો ને તો મજૂરો કરવાની જરૂર જ નહીં.
બોલો. હા સારું, પણ મારે કોમ કોમ પટાઈને આવું પાહું.
એ કોમ કર આપણે બધા આવી ગયા ને કોમ પટાઈ આપણે વિડીયો ઉતારવા જતા રહીએ.
આ તે હેડજો જલ્દી.
લડ હતા. એક કામ કરો, હું પાણી પીને હવે ઘડી વાર રહીને પેલું થોડું કામ ને એનું પટાને એટલે તમે એકણ જાય એટલે હું આવું.
હા હા આ હેડજો યાર, મારા અપ્પા બોલશી મને હમણાં.
હાડે હું જઉં પાણી પીને આવું હો,
સારું આવો તમે જલ્દી.
તો જતા ના.
હા હા.
એ તો કંટાળ્યો છું ને. હા મને તો આટલો બેન ફોન જોવા દે. અલે તારી હું ભૂલ તો એવું લાગે મને. અલે ઓલે આ તો વિડિયો શૂટિંગ કરવાનું અમે તો ભૂલી ગયો. લે આપણા દેવાને ફોન કરો દે કે પેલા બે જણા આયા કે નહીં. હલો, અલે ચોકન હલે. હા અલે આ તમે રસ્તું રસ્તામાં? હા તો હરેશ અંગાતા ને નહીં? અલે લેતો આવ્યો તો એ હેતરમાં હશે ને તો. અલ્યા કાકા વાળું કરે કમ્પ્લીટ કરકે લઈ નાખી ફટાફટ. આપણે ખબર ને વિડિયો શૂટિંગ કરવાનું. હાલો જલ્દી આવો ફટાફટ. હા ટાઈમ નહીં એટલે જલ્દી આવજો ફટાફટ.
લે આવું લે. હા ખા વિડિયો શૂટિંગ કરવાના મને ખબર હ. પેલો દેખાતો નહીં સજ્યો. એ હેડકુ ભાઈ, વિડિયો શૂટિંગ કરવાની જાનું. આ હેડજે જલ્દી, આ ફોન કર પેલા. આપણા આપણા વિડિયો બનાવે એટલે કમાઈશું એટલે તું લાવવાનો
અલે આપણે બે પેલું વિચાર્યું ખબર હે, સપનું અધૂરું રહી ગયું તો આપણે.
એ સાયકલ નું. મારે તો સાયકલ નહીં લાવવી, મારે તો ફોન લાવવો પેલો.
હા તારું ના લે, એનું સપનું પેલા પૂરું કરીએ.
અલે આપણે હવે બાઇક ચલાવતા થઈ જવું તાર જલ્દી, એટલે આપણો ફોન લાવી દેવાનો.
હારું હેડ ગમ,
સાયકલ ના ચલાવાય આવું, આપણે નાના છોકરા નહીં રે.
હારું હેડ હેડ.
મારે તો બીજી થાર લાવવી હે, પેલી આવે ને
માર તો પેલી કારા કાચ વાળી આવે ને સ્કોર્પિયો લાવવી છે.
સ્કોર્પિયો પોકી એ નહીં રહ્યું.
ચમ ના પહોંચે તાન તો હાઈટ વધા લે.
અલે હેડ જે જલ્દી, પેલો હમણાં સારું થા વાતોમાં વાતોમાં.
કરું લે, એ બે લે.
ચોકર લેતા રે બે જણા.
આ હેરો યાર, ચોયના ચોય ખોવાઈ ગયો તો.
અરે હું યાર તને ખબર નહીં આપણે વિડિયો શૂટિંગ કરવાના?
અલે પણ હું નેકડે તો પણ માર ઘરે આગું નહીં એટલે.
હું યાર તમે લડો
તે હેડો તે બનાવીએ.
લડો. જો હું રે ને તમારા ડાયરેક્ટર એટલે હું ત્યાં સમજાય બરોબર, એટલે તમારી મત કરવાની.
હા હા, અને અમે તને કેવું ડાયરેક્ટર ને?
આપણે વિડીયો ચાલુ ડાયરેક્ટર. હવ હવે યુવરાજ યુવરાજ નહીં કરવાનું કહી દીધું.
સારું સારું
હવે તમારા ડાયરેક્ટર એટલે ડાયરેક્ટર જ. જો આપણો વાય વિડીયો છે ઉતાર હો, તું રે ને આમથી તારા આવવાનું અને તારે આમથી આવવાનું.
સારું, આવું આપણે તમે જવાના. હા સારું સારું
તો બે જણા ને તે ખભા ભીટકાવાના,
હારું
સારું.
ત્યાં ભીટકાવાના ને એટલું કરવાનું, તે દાડ આમ લડવાનું આપણું બનાવવાનું. બસ તમે એક્ટિંગ કરી બતાવજો હજો ફટાફટ.
હારું
એ એમ નહીં લે, તું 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 આમથી આય ને તું આમથી લે, આટલા આવે એટલે બધું દૂર લે જણા જણા.
આ ફોન પકડજે યાર, ફોન પર પડી જાય ને તો હમણાં હું આમથી જાઉં ને આવું.
અલે હા બસ એટલા જ. એ તું આટલા જ અને બે જણા હિસકા હું જોઉં એક્ટિંગ.
હારું.
લડો ચાલુ કરે બરાબર. હું વિડીયો બનાવતો એવું લાગુ છે મછલી.
સારું.
વાહ લડ કરો, હું જોઉં. ચાલુ કરો એ સ્ટાર્ટ.
મને તો આખલા જેવી તાકાત લે.
લે તળા ખાઈ ખાઈને આવું કર્યું.
અલે એ આ બબુ છે ખબર પડે આપણે અસલી નહીં હિસકાનો તાણી, આપણે ખાલી એક્ટિંગ જ કરવાનું.
શું થયું? ચમ
અહીં નહીં જો તું હમણાં જો એ ઉતાર ની લડ.
તાય કરજો, હું જોઉં પેલા. તાય કરો, લા હું ઉતારું.
આ એ આ જાઓ લે લે એ ઓમ કઈને આમ
ઉભા હું કરું. એ સ્ટાર્ટ.
આવતા આવતા કરવાનું હોય.
રાગી રહીને જ હિસકાનું.
હારું ચાલો.
તું તો આખલા જેટલી ચરબી કરું હું. ના ના હેલો ચાલ. અલે આના ખબર નહીં પડતી.
આય
હું હા હું
ઓ બાપા વાજ્યું.
અલે ઓન ખભો તોડી નાખ્યો.
ડાયરેક્ટર સાહેબ વગાડ્યું.
એ ખભો તોડી તૂટી ગયો લે.
બરાબર જોવા દો.
લે એક્ટિંગ કરવાનો ત્યારે માં તા કમાતા કમાતા દવાખાના ગાશે.
ઉભા રહો.
તું લે તું જા લે.
બાપા
એ તને બાજુ નહીં લે.
હું હા
આવ જબ્બર વાજ્યું છે.
અરે તું યાર પેલા કમાતો પેલા દવાખાનામાં ગાલે તું. હા કા
એ તો થોડું તો વાગતા જ યાર, તો વિડીયો બનાવીએ તો.
એ તું તું આ હા ખાઈ જાજે, અને ખભો તોડી નાખી. અલે દુખાય?
થોડું થોડું દુખાય આમાં.
હા તું મટી જા. એ તું લે જો તને કહું મેં તને કે ના ઈચ્છા નથી વાળી.
હા હા, રાગે રાગે.
હા જો એ લે લે આ જો માથા પર અને પછી ફટાફટ તૈયાર ને હું કકો બે જણ લડવા માંડવાનું.
અલે રાગ કર.
સારું.
તે લડશે ને મસ્ત વિડીયો બનશે. હું કીધું હાલો એ ઓમ તું નતો ને આ બસ તું આમ જો એ રાગી ને ઓમ કરીને એ ઓમ રાગી ને રિસ્કાનું કીધું.
હા હા, લડે એ તું અમને ચાલે. સારું સારું
આપણે નુકસાન મિલાબાનું શું કીધું.
સારું.
હડો સ્ટાર્ટ.
બાપા રે દા.
એટલે દેખાતું નહીં કુ.
અલે
અલે તને દેખાત નહીં આખલા જેટલું જોર કાઢીને
એટલે તને દેખાતું નહીં.
લે તમે
હું આ એટલે તાર સૌ એમ કે છે.
એટલે તારા લડવું એટલે કે છે લે.
ઓવે હેડો.
અલ્યા તારી ઘણા વર્ષે તો મંદિરે આવ્યો હું. જો આજ રવિવાર હતો તે આંબા મળ્યું હો, તો મને દર્શન કરી આવું.
અલે પેલા બે ચિયા પેલો ઉભો રહ્યો ખાનો ઉભો વિડિયો ઉતારે, પેલા બે બાપડો છોકરો આવડો આવડો લડાવો. મને જવા દે ને કે પેલો લડે લડે મહિના. એ એ એ લડશો નહીં લે છોકરો, લડશો નહીં.
તારા હું હલે એટલે અલે આ કરો કે યાર
આખો લે
અલે કાકા ગાજો કી ઓલા લે તું.
અલે અલે તું
અલે એ
લડશો નહીં કોમ કહું. અરે તું છોકરો લડાવું
અલે કાકા વાકા શૂટિંગ પથારી ફેરી. એ બંધ કરો લે, બંધ કરો.
શું થયું?
અલે કાકા યાર આખા શૂટિંગ ની પથારી ફેરવી નાખી.
અલે હું કરું કાકા યાર, પંદર વીસ મિનિટની મજૂરી બગાડી.
આ આ તો યાર આ કોણ લે આવું તો.
ભલે આજના છોકરો લડાવે તારે
અલે છોકરા નતા લડાતા યાર.
ના હતા નતા, અમે તો વિડિયો બનાવતા હતા.
એટલે હું લે
અલે કાકા જો તો એલા આવું મને બેહા એવું
આ તો કરવો ભાઈ અમાર ગામના તાન.
બેહજો પેલા તમે બેહજો,
આજે આપણું તમારું કામ જુદું હોય કઈ ત્યાં હું અમારું ગામના એટલે બે કાકા કળુબા બે તું પેલ ભાઈ બે જા જો કળુબા
વાત કરી રહ્યા. હળો બા બેહજો.
હનો વિડિયો કે હેડ્યો
આપણે વિડીયો બનાવીએ ને અને લડું જા બે જણા ત્યાં લડું ને આપણો ચેનલ અમે બનાવીએ એ મૂકી દઈએ ને તે પૈસા એના પૈસા ઉતરું તમે જો ને તો ફોનમાં નહીં આપણે ખાતામાં
ફોનમાં પૈસા આવો તાર બેંકના ખાતા કોણ હાલે આપણો?
ઉપડી ગયા ને તો આ સરકાર આલે.
સરકાર તો એમ થોડી હાલતી છે.
શું તમે તમને ખબર જ નહીં તા. હા તમે પ્લે કરો ને તો તમારે પૈસા મળે તો તમારે આ ખેતી કરવાની જરૂર જ ના પડે.
તો એના માટે વાયરલ તો થવું પડે કે
આજે વાયરલ થઈ ગયા અમે તો અમારે તો અમે મહિનામાં થઈ ગયું તો પૈસા કમા. જો અકળા પર તમારે કોણ ખબર તમારે ને પ્લે કરવાનું છે આવું કહેવાય તે આપણો વિડીયો બનાવી ને તમારે આ બે પકડી રાખીએ એટલે તમારો અંકલ આમ ઉલાળવાના બે પેલા હિરમ ખાવ ઉલાળો ને.
પેલા બાહુબલી લાલે એટલા જ ને.
હા હા આપણે એટલા ઉલાળી અને પછી તમારે દોડવાનું. શું કીધું? લડો ફટાફટ હડો, હું ચાલુ કરું.
હળો લે લે મને પકડો.
હડો એ સ્ટાર્ટ.
તાકાત તો યાર માર મોય નહીં હોતા.
ના છોડીએ.
અલે આ તારી એક તો આ બે મિલતા નહીં, મારું કરવાનું? મને દોડવા દેજે ઓયથી.
અલે અલે એ હર્ષા, આ દેવરાજ પહાવ ને.
હા, મારું મેહોણા વગાડ. વાહ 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 વાહ.